તો રાજ્યમાં ભ્રષ્ટ અધિકારીઓ વિરુદ્ધ એસીબીની કડક કાર્યવાહી. કરોડોની અપ્રમાણસર મિલકત મળી આવતા ફરિયાદ નોંધવામાં આવી છે. ચાલુ વર્ષે નવ સરકારી અધિકારી વિરુદ્ધ ગુનો નોંધીને આઠ કરોડ ત્રેપન લાખની અપ્રમાણસર મિલકત જપ્ત કરવામાં આવી છે. છેલ્લા છ વર્ષમાં ત્રાણું સરકારી અધિકારીઓ પાસેથી એકસો પચાસ કરોડથી વધુ અપ્રમાણસર મિલકત મળી આવી છે. છેલ્લા પાંચ વર્ષની વિગતવાર વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં અઢાર ગુના નોંધીને સત્યાવીસ કરોડની અપ્રમાણસર મિલકત જપ્ત કરવામાં આવી, જ્યારે બે હજાર વીસમાં આડત્રીસ કેસ નોંધીને પચાસ કરોડ, બે હજાર એકવીસમાં અગિયાર કેસ નોંધી છપ્પન કરોડ અને બે હજાર બાવીસમાં પાંચ ગુના નોંધીને ચાર કરોડ બાવન લાખની અપ્રમાણસર મિલકત જપ્ત કરવામાં આવી છે.
ચાલુ વર્ષે આજ દિન સુધીમાં અપ્રમાણસર મિલકતના કુલ નવ ગુનાઓ નોંધવામાં આવેલ છે, જેમાં આઠ કરોડ ત્રેપન લાખ નવ્વાણું હજાર ચારસો ને ત્યાસી રૂપિયાની અપ્રમાણસર મિલકતો શોધી કાઢવામાં આવેલ છે. આ જે નવ ગુના છે એમાં સૌથી વધારે જે રકમ મળી આવી છે તે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પાટણના તત્કાલીન ઇજનેર હતા જસવંતભાઈ હિંમતભાઈ મોદી, તેમની બેતાલીસ લાખ ચોવીસ ચાર કરોડ બાવીસ લાખ એકતાલીસ હજાર આઠસો ને પચાસ નો મિલ અપ્રમાણસર મિલકતનો સૌથી મોટો કેસ છે. અને સૌથી નાનો જે કેસ છે એ સુરત ગ્રામ્યના તત્કાલીન સર્કલ ઓફિસર એટલે કે મામલતદાર અરુણ પુનાભાઈ પટેલ, જેમની ચૌદ લાખ સુડતાલીસ હજાર ચારસો ને સત્યોતેર રૂપિયાનો કેસ છે.